મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ પોરબંદરમાં જ દારૂની રેલમછેલ.
મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં તો દારૂબંધીના લીરે લીરા ઉડી રહ્યા છે, પરંતુ બાપુના જન્મસ્થળ પોરબંદરમાં તો દારૂની છોડો ઉડી રહી છે. પોરબંદરમાં નબીરાઓ એવા બેફામ બન્યા કે લગ્નમાં દારૂ પીને નાચ્યા. દારૂ પીતા પીતા જાનૈયાઓએ નાગો નાચ કર્યો. દારૂ પીને છાકટા બનેલા લવર મુછરિયાઓએ દારૂની રીતસરની રેલમછેલ કરી. દાંડિયા રાસ દરમિયાન ડીજેના તાલે આ યુવાનોએ દારૂના નશામાં ચૂર થઈ ડાન્સ કર્યો અને જેના કારણે લગ્નમાં દહેશત ફેલાઈ. આ અંગેનો વીડિયો વાયરલ થયો છે, જે બાદ પોલીસે કાર્યવાહી કરી છે. દારૂ પી ડાન્સ કરતા યુવાનને સબક શીખવ્યો. પોલીસે યુવક પાસે માફી મંગાવી.
એમાં રમતા રમતા દારૂ ઉડાડતો હોય એવી ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવા માટે મેં રીલ મૂકી હતી. હવે આવી ભૂલ બીજી વાર નહીં થાય, હું પોલીસની માફી માગું છું.
રાજકોટવાસીઓ શ્રી લક્ષ્મી સ્ટોરમાંથી ચોકલેટ ખરીદતા હોય તો ચેતી જજો, ચોકલેટનો ચસ્કો ભારે પડશે.
રાજકોટના લોકો ચોકલેટ ખરીદતા પહેલા સાવધાન થઈ જજો. ગમે ત્યાંથી ચોકલેટ ખરીદી તો ભારે પડી શકે છે. ચોકલેટનો ચસ્કો મોંઘો પડશે, કેમ કે રાજકોટમાં બેફામ બનેલા ભેળસેળિયાઓએ હવે ચોકલેટને પણ નથી છોડી. રાજકોટમાં ફરી એકવાર મનપાના આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા છે. રાજકોટના રામનાથપરા વિસ્તારમાંથી ચોકલેટનો જથ્થો ઝડપાયો છે, જેમાં 1200 કિલો જેટલો ચોકલેટનો જથ્થો મનપાની ટીમે પકડી પાડ્યો છે. મળતી માહિતી અનુસાર કોઈપણ જાતની બ્રાન્ડ વગરની ચોકલેટોને ઝડપી લેવામાં આવી. શ્રી લક્ષ્મી સ્ટોરમાંથી ચોકલેટના જથ્થાને સીઝ કરવામાં આવ્યો છે.
રાજકોટમાં ઉનાળા પહેલા જ પાણીની પારાયણ શરૂ. 2 દિવસે એકવાર 7 મિનિટ માંડ પાણી આવતા મચાવ્યો હોબાળો.
મોટા ઉપાડે રાજકોટના માધાપર સર્કલ નજીકથી સોસાયટીઓને રાજકોટ મહાનગરપાલિકામાં તો ભેળવી દેવામાં આવી, પણ આ વિસ્તારને સુવિધા આપવાનું જ ભૂલી ગયું મહાનગરપાલિકા. હજી તો ઉનાળો શરૂ પણ નથી થયો ત્યાં માધાપર સર્કલ નજીક સત્યમ શિવમ સુંદરમ સોસાયટીમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ. આ વિસ્તાર પાણી વગર વલખા મારે છે. મનપાની હદમાં ભળ્યાના 3 વર્ષ થયા છતાં અહીંયા પાણીની લાઇન નાખવામાં નથી આવી. 3 વર્ષથી ટેન્કર રાજ ચાલે છે. મહાનગરપાલિકા દ્વારા ટેન્કરથી પાણી તો આપવામાં આવે છે, પરંતુ એક એક દિવસે અપાય છે, એ પણ માત્ર 7 મિનિટ સુધી જ. લોકોને પીવાનું પાણી પણ માંડ ભરાય છે. વાપરવા માટેનું પાણી તો સ્વખર્ચે જ ખરીદવું પડે છે. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી નથી કરાઈ. ત્યારે નળની લાઈન નાખવા માટેની માંગ સાથે આ વિસ્તારની મહિલાઓએ હોબાળો મચાવ્યો. લોકોનો આક્ષેપ છે કે મનપામાં ભળ્યા બાદ સુવિધા મળવાની બદલે દુવિધા જ મળી છે.
ભર શિયાળે ગીર સોમનાથના જેપુરમાં આવી ગયો ઉનાળો, પાણી માટે વલખા મારે છે લોકો.
આ દ્રશ્યો ઉનાળાના નથી, આ છે હાલના જ શિયાળાના દ્રશ્યો. નળ ત્યાં જળ અને ઘરે ઘરે નળ પહોંચાડવાના મોટા દાવાઓની પોલ ખોલી રહ્યા છે આ દ્રશ્યો. ગીર સોમનાથના જેપુરમાં લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. જેપુર ગામમાં છેલ્લા 14 વર્ષથી સ્વજલ ધારા યોજનાની પાઇપલાઇન 500 મીટર જેટલા એરિયામાં બનવાની બાકી હોવાથી સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
મહિલાઓએ વાડી વિસ્તારમાં પાણી ભરવા જવું પડે છે. અડધી રાત્રે પણ પાણી માટે મહિલાઓની લાઈન લાગે છે. અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રને જાણે કોઈ ફરક પડતો ન હોય તેવું લાગે છે. ગામના લોકોએ ઉનાળામાં પણ પીવાનું પાણી ન આવતું હોવાનો દાવો કર્યો. ગામના લોકોએ ભ્રષ્ટાચારના પણ આક્ષેપ કર્યા અને હવે નવી ગ્રાન્ટ ફાળવવાની માંગ કરી. સમગ્ર મામલે યુનિટ મેનેજરનું કહેવું છે કે ટૂંક સમયમાં પાઇપલાઇનની કામગીરી શરૂ કરી દેવામાં આવશે. હાલ તો તાલાલાના જેપુર ગામે મહિલાઓને પાણી માટે દર દર વલખા મારવા પડે છે.
પંચમહાલમાં રખડતા ઢોરનો ત્રાસ, રોડની વચ્ચોવચ્ચ આંખલાની ધમાચકડી. રસ્તા પર ઢોરનો ત્રાસ ખૂબ જ વધ્યો છે. ઢોરના લીધે રાહદારીઓના મૃત્યુના કે ઇજાગ્રસ્ત થયાના સમાચારો અનેક વખત સામે આવતા રહે છે. ત્યારે પંચમહાલ જિલ્લામાં આંખલાના યુદ્ધનો અનોખો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હાલોલના પાવાગઢ રોડ ઉપર જાહેરમાં આંખલાના યુદ્ધથી વાહન ચાલકો અને રાહદારીઓમાં ભય ફેલાઈ ગયો. આંખલાઓને છૂટા કરવા માટે કેટલાક લોકોએ ફટાકડા ફોડ્યા હતા. આખરે આંખલાની લડાઈને કારણે કેટલાક વાહન ચાલકો રસ્તો બદલવા મજબૂર બન્યા હતા. વારંવાર થતા આંખલાની લડાઈ સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. આંખલાના યુદ્ધનો આ અનોખો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. રાધનપુરના ખેડૂતોએ જાતે કેનાલની કરી સફાઈ, હજારો કિલો કાઢ્યો કચરો.
પાટણના રાધનપુરમાં કેનાલની સફાઈ તંત્ર દ્વારા કરવામાં નથી આવતી. કેનાલની સફાઈ કરતા લોકો ખેડૂતો છે. રાધનપુરના સાંતલપુરની કેનાલમાં ગંદકીનું સામ્રાજ્ય હતું. કચરાના ઢગલા હતા, લીલ જામેલી હતી અને જેના કારણે વારંવાર કેનાલ ઓવરફ્લો થતી હતી. છેવાડાના ખેડૂતો સુધી પાણી પહોંચતું નથી. પાટણના રાધનપુરમાં કેનાલમાં સફાઈ ન થતી હોવાથી ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સાંતલપુરની કેનાલમાં સફાઈ ન થતી હોવાથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી શકતું નથી. કેનાલની સફાઈ ન થઈ હોવાથી ખેતી માટે સિંચાઈનું પાણી અટવાઈ રહે છે. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં કેનાલની સફાઈ ન થતા અંતે ખેડૂતોએ જાત મહેનત જિંદાબાદ આ કહેવત મુજબ જાતે કેનાલમાં ઉતરી સફાઈને આદરી અને તંત્રની આબરૂના ધજાગરા કર્યા.
વાંક સિંચાઈ વિભાગનો અને ભોગવવું પડ્યું ખેડૂતોને. ખેડામાં ઉભા પાક પર પાણી ફરી વળતા ખેડૂતોને મોટું નુકસાન. ખેડાના નાયકા સિંચાઈ વિભાગની બેદરકારીના કારણે ખેડૂતોને ફરી નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. સિંચાઈ વિભાગની બેદરકારીએ ખેડૂતોના 250 વીઘાથી વધુ જમીનના ઘઉં પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તલાવડી ભરવા માટે તંત્ર તરફથી પાણી તો છોડવામાં આવ્યું, પરંતુ તલાવડી ભરાયાના 10 દિવસ બાદ પણ હજુ સુધી પાણીનો સપ્લાય બંધ નથી કરાતો. પરિણામ એ છે કે ખેડૂતના ઉભા પાક પર પાણી ફરી વળ્યા છે. દ્રશ્યોમાં તંત્રની બેદરકારી સાફ દેખાય છે. તલાવડીની આસપાસના ખેતરોમાં ભર શિયાળે ચોમાસા જેવી સ્થિતિ છે. હજુ સુધી આ પાણી બંધ ન કરાતા અંદાજે 250 વીઘાથી વધુ જમીન પર વાવેલા ઘઉં પાણી હવાલે થઈ ગયા છે. એક તરફ ખેડૂતો વારંવાર કુદરતી તોફાન અને આફતને કારણે નુકસાની ભોગવતા હોય છે, તેવામાં તંત્રની બેદરકારીએ વધુ એક વખત ખેડૂતોનો પાક ધોઈ નાખ્યો છે. વારંવાર રજૂઆત કર્યા છતાં ખેડૂતની આ સ્થિતિ જોવા પણ કોઈ અધિકારીઓ ફરક્યા પણ નથી. બીજી તરફ પાણી બંધ કરવાનું પૂછતા તંત્રના અધિકારીઓ દિવાલ તૂટી ગઈ હોવાનું કહી પોતાનો બચાવ કરતા દેખાયા. ખેડૂતે એક વીઘે 10,000 જેટલો ખર્ચ કર્યો હતો, પરંતુ તેઓને ખબર નહોતી કે તંત્રની બેદરકારી તેઓની મહેનત અને ખર્ચ પર પાણી ફેરવી નાખશે. વહેલી તકે ખેતરોમાં આવતું પાણી બંધ કરી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. દ્વારકાની 21 જગ્યાઓ પર લોકોને નહીં મળે પ્રવેશ, અધિક કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું.
દેવભૂમિ દ્વારકા જિલ્લાની સમુદ્રી સીમામાં આવેલ 21 ટાપુઓ પર લોકોના અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા આ જાહેરનામું બહાર પડાયું છે. સાથે જ તમામ 21 ટાપુ પર સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો હતો. ઉલ્લેખનીય છે કે સમુદ્ર તટથી ત્રણ તરફથી જતી જોડાયેલા દ્વારકા જિલ્લામાં કુલ 24 ટાપુમાંથી ફક્ત 2 ટાપુ પર જ માનવ વસાહત છે. ત્યારે સમુદ્ર રસ્તે દેશ વિરોધી પ્રવૃત્તિ ન થાય તે હેતુથી દેશની સુરક્ષાની દ્રષ્ટિએ 21 જેટલા નિર્જન ટાપુ પર જવા પર રોક લગાવવામાં આવી છે. આ 21 નિર્જન ટાપુ પર કોઈ પણ વ્યક્તિ ધાર્મિક પ્રવૃત્તિના નામ પર દેશ વિરોધી પ્રવૃત્તિ ના કરે તે બાબતે સુરક્ષા વ્યવસ્થા કડક કરાઈ છે. હાલ તારીખ 4/4/2024 સુધી 21 ટાપુ પર અવરજવરની રોક લગાવવાનો આદેશ જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા જાહેર કરાયો છે. મહેસાણા વિસનગર લિંક રોડ પરનો બ્રિજ જર્જરિત. આંબેડકર બ્રિજના બે સ્પાન વચ્ચેનો ભાગ જર્જરિત થતા બંધ કરાયો. મહેસાણાનો એક એવો બ્રિજ કે જેનો રોડ દર વર્ષે ચોમાસામાં તૂટી જાય છે. મહેસાણાનો એક એવો બ્રિજ કે જેનું આયુષ્ય 50 વર્ષનું હોવાનો અધિકારીઓનો દાવો છે, પરંતુ હકીકત એવી છે કે માત્ર 10 વર્ષમાં જ તૂટવા લાગ્યો. બંધ કરવાનું કારણ એ હતું કે બ્રિજની મધ્યમાં પડેલું ગાબડું, અને આ ગાબડું એવડું મોટું હતું કે ગાબડામાં નથી દેખાતો ઉપરનો ડામર કે નથી દેખાતું એના નીચેનું કોન્ક્રીટ. ગાબડું નહીં પણ બ્રિજમાં હોલ પડી ગયો હોય એમ આરપાર દેખાઈ રહ્યું છે. આ ગાબડામાં બ્રિજની અંદરના સળિયા પણ બહાર સ્પષ્ટ દેખાય છે. કોન્ક્રીટ અને કપચી હાથમાં લેતા ખરવા લાગે છે. હવે તમને એમ લાગશે કે આ બ્રિજ વર્ષો જૂનો હશે, પરંતુ હકીકતમાં આ બ્રિજને બન્યા માત્ર 10 વર્ષ જ થયા છે. 2014માં આ બ્રિજનું ઉદ્ઘાટન થયું અને 10 વર્ષ થવા આવ્યા ત્યાં બ્રિજ બની ગયો ખોખલો. દર વર્ષે જ્યારે ચોમાસામાં સામાન્ય વરસાદ પડે એટલે બ્રિજના રોડનું ધોવાણ થઈ જાય, મસમોટા ખાડા પડે અને બ્રિજમાંથી સળિયા બહાર ડોકિયા કરવા લાગે. ચોમાસું જાય એટલે ફરીથી રોડને રીસર્ફેસ કરી રિપેર કરી દેવાય, પણ અત્યાર સુધી કોઈ એવી તપાસ ના કરી કે બ્રિજ બનાવનાર એજન્સી આ બ્રિજને ગુણવત્તાવાળો ભ્રષ્ટાચાર મુક્ત બ્રિજ બનાવ્યો છે કે નહીં. આ બેદરકારીનું પરિણામ એ આવ્યું કે બ્રિજના મધ્યભાગમાં એક્સપાન્શન જોઈન્ટમાં અચાનક ગાબડું પડી ગયું. અવરજવર માટે આ બ્રિજ ખૂબ જ જોખમી બન્યો. બ્રિજની જાણ થતાં માર્ગ અને મકાન વિભાગ અને રેલવેના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા. સ્થિતિની ગંભીરતા જોતા બ્રિજ બંને બાજુથી તાત્કાલિક બંધ કરવાની ફરજ પડી. જામખંભાળિયામાં તબીબો વગર ચાલે છે સરકારી હોસ્પિટલ.
દ્વારકાના ખંભાળિયામાં બનાવાયેલી સરકારી હોસ્પિટલમાં દર્દીઓને પૂરતી સુવિધા ન મળતી હોવાનું સામે આવ્યું છે.